રાજુલા પોલીસે દેશી દારૂના કેસમાં ઝડપેલા આરોપીને માર મારતા મોત નીપજ્યું હોવાનો મૃતકના પરિવારજનોનો આક્ષેપ. રાજુલા તાલુકાના ડુંગર ગામે રહેતા જિગ્નેશ રમેશભાઈ સોંદરવાને રાજુલા પીએસઆઈ ઝાલા સાહેબ સહિતના પોલીસ કર્મીઓએ સાત લીટર દેશી દારૂના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો અને કાયદેસર કેસ કર્યો હતો, જેમાં દારૂની વધુ માહિતીની પૂછપરછ દરમિયાન જિગ્નેશ સોંદરવાને માર મારતા તેનું મોત નીપજ્યું હતું અને આ કેસ દરમિયાન મૃતકના પરિવારજનોને પોલીસ દ્વારા જાણ પણ કરવામાં આવી ન હતી. બાદ જિગ્નેશ સોંદરવાનું મોત નીપજતા પરિવારજનોને જિગ્નેશને માર માર્યો હોવાનું ખુલ્યું હતું અને આ બનાવ અંગે જવાબદાર પોલીસ સામે પગલાં ભરવાની માંગ કરી હતી.
આ મૃતક છે જિજ્ઞેશ રમેશભાઈ સોંદરવા, મારા મોટા ભાઈ છે. એમને સોમવારે ડુંગરથી ધરપકડ કરેલી. અમે ઘરે કોઈ નહોતા અને એને પોલીસ સ્ટેશને લઈ ગયેલા. ત્યાંથી રાજુલા લઈ ગયા કોર્ટમાં, ત્યાંથી અમરેલી લઈ ગયા. ત્યાર પછી હું થયું હું થયું અમને ખબર નથી. અને આમાં એને માર મારવામાં આવ્યો છે, પડખાના ભાગે મારેલું છે, મોઢામાંથી લોહી નીકળેલા છે. અને જ્યાં સુધી આ પોલીસવાળા આમાં સંડોવાયેલા છે, પકડાશે નહીં જે જે છે આમાં, ત્યાં સુધી આમાં લાશ લેવાના નથી, ત્યાં સુધી લાશ સ્વીકારવામાં આવશે નહીં.
આયો એક જ મિનિટ હો નીતિનભાઈ.
ઓકે
સાહેબ, લાઈટ સામે ધ્યાન રાખવાની જરૂર નથી, વચ્ચેનો કેમેરો છે.
Okay sir.
Okay.
Amreli જિલ્લામાં આજ રોજ તારીખ પંદરના સવારના છ વાગે જેલના સમજદાર છે એ મરણ મરણ પામેલ છે. જેના અનુસંધાને સૌથી પહેલાં આ બનાવમાં બાર તારીખના ડુંગર પોલીસ સ્ટેશનમાં જિજ્ઞેશભાઈ રમેશભાઈ સોદરવા, જે પ્રોહિબિશનના ગુનામાં એસ્કોન્ડર હતા, એ સામેથી એના ભાઈને લઈને પોલીસ સ્ટેશન હાજર થયા હતા અને બાદ પોલીસે એની કાર્યવાહી કરીને કોર્ટ કોર્ટ કસ્ટડી મોકલેલા અને રાજુલા પોલીસ કોર્ટે તેમને વોરંટ ભરી અમરેલી જેલમાં મોકલી આપેલ. બાર તારીખથી આ ભાઈ જેલમાં હતા. તેર તારીખે એને કોઈક આંચકી ઉપડેલી સવારના ભાગે દસ અગિયાર વાગે, ત્યારે અમરેલી હોસ્પિટલમાં અમને સારવાર લીધેલી. બાદ પાછા જેલમાં ગયા હતા. પછી બીજા દિવસે તારીખ ચૌદના પાછી અમને સવારના ટાઈમે આંચકી ઉપડતા સવારના અગિયાર વાગે હોસ્પિટલ લાવ્યા હતા, ત્યારે સારું થઈ જતા પાછા એટલે એમને જેલ હવાલે કરવામાં આવે. પાછી તે ચૌદ તારીખના જ રાતના લગભગ દસ અગિયાર વાગ્યાના આસપાસ આંચકી ઉપડતા હોસ્પિટલ લાવ્યા હતા. એમને હોસ્પિટલમાં લાવતા ત્યાં એડમિટ કર્યાના પછી સારવાર દરમિયાન મરણ ગયેલ છે. જેની જેની જાણ આજે તારીખ પંદરના લગભગ છ વાગ્યાના સુમારે પોલીસ સ્ટેશન જાણ થતાં પોલીસ એડી નોંધી આ કામે પ્રથમ જ્યુડિશિયલ કસ્ટડી હોય, જેથી સરકારના જે નવા નિયમો પ્રમાણે સેશન જજ સાહેબની મંજૂરી લઈ તેઓ સાહેબે એડિશનલ એડિશનલ જેએમએફસીની નિયુક્તિ કરતા શ્રી સોઢા સાહેબે તેઓને ઇન્ક્વેસ્ટ ભરેલ બાદ સરકારના નિયમ પ્રમાણે આમને વિવાદાસ્પદ હોય, કસ્ટડીમાં હોય, જેથી તેમને ભાવનગર ફોરેન્સિકની સગવડ હોવાથી ભાવનગર હોસ્પિટલમાં પીએમ માટે રિફર કરેલ છે, જેના અનુસંધાને આજે પીએમ માટે ભાવનગર લાવેલ છે અને પીએમ ચાલે છે. અને આગળની તપાસ પણ સેશન જજ સાહેબના હુકમથી કોઈ પણ જીએમએફસી ને સોંપવામાં આવશે અને એ કરશે. આગળ પછી પીએમ પછી અને સાહેબ જે એમને નીકળે છે તપાસ, એ પ્રમાણે કાર્યવાહી થવાની છે. ઇન્ક્વેસ્ટમાં કોઈ પણ એવું ઈજાના નિશાન કંઈ દેખાઈ આવેલ નથી. વીડિયો વિડીયોથી એની ઇન્ક્વેસ્ટ ભરવામાં આવ્યો છે અને પીએમ પણ વિડીયોની વિડીયોથી લેવા વિડીયોની વિડીયોના અંતર્ગત જ લેવાનો છે. જેથી અત્યાર સુધી કોઈ એવું શંકાસ્પદ તપાસમાં દેખાયેલ નથી અને તપાસ પણ જીએમએફસી સાહેબ કરવાના.